ધોરાજીમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં બાવીસમીએ મંદિરોમાં રામધૂન, શોભાયાત્રા અને મહાપ્રસાદી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઉપરાંત કાર્યક્રમોમાં જોડાવા માટે આયોજકો દ્વારા અપીલ કરાઈ છે.
તમારું નામ?
ગૌતમભાઈ વઘાસિયા. ભગવાન રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ધોરાજી શહેરમાં પૂરજોશમાં કાર્યક્રમો થઈ રહ્યા છે, શેરીઓ શણગારાઈ રહી છે અને વિવિધ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. તે અંતર્ગત અમારો વિસ્તાર એટલે કે આનંદનગર અને ઋષિવાડી, જેમાં મંદિરોને શણગારવામાં આવ્યા છે, દરેક ગલીને શણગારવામાં આવી છે અને દરેક ઘરમાં ભગવો ધ્વજ લહેરાવવામાં આવ્યો છે. આ તમામ કાર્યોમાં યુવા મિત્રોએ ખૂબ ઉત્સાહપૂર્વક કામ કરેલું છે. નાના બાળકોથી લઈ અને વડીલો સુધી અને મહિલાઓએ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક કામ કરેલું છે.